રાજ્ય સરકારના મહિલા અને બાળ કલ્યાણ, સ્વાતંત્ર્ય હવાલો તેમજ સામાજિક ન્યાય અને અધિકારો માટે મંત્રી મનીષાબેન વકીલ જિલ્લાના પ્રવાસ દરમિયાન અંકલેશ્વરના હસ્તી ટાવર રોડ પર આવેલ આંગણવાડી ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ખાતે પહોંચ્યા હતા, જ્યાં અઠ્ઠાવીસ જેટલા બાળકો જોડે વાતચીત કરી હતી. બાળકોના ખોરાકે શું આપવામાં આવે છે તેમજ બાળકો એક્ટિવિટી ચકાસી હતી. તેમજ આંગણવાડીમાં ત્રણથી છ વર્ષના બાળકોને મળતી વેરા ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા કુપોષિત બાળકો અંગે ચાલી રહેલા અભિગમ હેઠળ બાળકોના વિકાસ અને તેમની પ્રવૃત્તિ વિશેષ માહિતી મેળવી હતી. બાળકો દ્વારા તેમના દ્વારા કૃતિ વડે સ્વાગત કરવા સાથે તેમના પોષણની મંત્રી ખુશી વ્યક્ત કરી હતી. તો ભરૂચ જિલ્લામાં કુપોષિત બાળકો પ્રત્યે આંગણવાડીમાં બહેનો દ્વારા કરવામાં આવતી કાળજીથી ખુશી વ્યક્ત કરતી હતી. આમ આ મંત્રી મનીષાબેન વકીલ અચાનક જ અંકલેશ્વર ચોર્યાસી ભાગોળ ખાતે વાલ્મીકી સમાજની બહેનો અને લોકોને મળવા પહોંચ્યા હતા, જ્યાં બહેનો જોડે વાત કરી હતી. જે બાદ તેઓ ત્યાંથી રાજપારડી જવા નીકળ્યા હતા. વાલ્મીકી સમાજની મુલાકાત વેળા સમાજના અગ્રણી ધર્મેન્દ્ર મહિન્દ્રા તેમજ સમાજના આગેવાનો અને બહેનો ઉપસ્થિત રહી હતી.
અંકલેશ્વર આંબાવાડી ખાતે એક આંગણવાડીની આજે અંકલેશ્વર ખાતે આંબાવાડી ખાતે એક આંગણવાડીનો પ્રવાસ કર્યો. મારી સાથે ભરૂચ જિલ્લાના પ્રમુખ અ, પ્રકાશભાઈ મોદીજી પણ ઉપસ્થિત છે. સાથે સાથે આ અ, વિસ્તારની જેટલા બાળકો છે જે આંગણવાડીમાં આવે છે, એમની સાથે મુલાકાત કરી છે, એમના હેલ્થ વિશે જાણકારી મેળવી છે. સાથે સાથે જે અ, આંગણવાડી બહેન છે એ પોતે રસોડામાં શું જ, અ, બનાવે છે, એમની જે વાનગી છે એ પણ જોઈ છે અને અ, ખૂબ સારો પ્રતિસાદ પણ અહીંયા બાળકો દ્વારા અમારું સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગત ગીત પણ એ લોકોએ ગાઈને સાથે ડાન્સ પણ કર્યું છે. બધાની તંદુરસ્તી જોતા ખૂબ સારી છે. આજે ગુજરાત સરકાર જે અ, અ, જે એમની અ, પોષણની લઈને એક ચિંતા ચાલી રહી છે, પોષણના અ, વિષયના લઈને હું સમગ્ર અ, ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરી રહી છું, ત્યારે આજે ભરૂચ ખાતે પણ આવવાનું થયું છે અને મને આનંદ છે કે અહીંના બાળકો ખૂબ એક્ટિવ છે.